વાહ, કઈ બધા નહીં તો બહુ તીખા.
બહુ તીખા લાગ્યા. તો પટ્ટી બનાવી.
જો ખાય, જો લે લે લે. આપણા પટ્ટીના ભાઈ જો ભજીયામાં આ બે તો જોવે જ તે.
મારી રોટલી નાખવાની બાકી છે.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. આજ તો તમને બધાને એમ લાગતું હશે ને કે આજ તમારો ભાઈ ચશ્મા બસમાં પહેરીને ક્યાંક જાતો હોય છે એમ. નાના ક્યાંય જવાનું છે નહીં, આ તો ખાલી છે ને આપણે શું કહેવાય કોટડાથી લીધા હતા ને મસ્ત મજાના, કેવા લાગે કમેન્ટ કરજો બધા ખાસ કરીને હો. અને ભાઈ મસ્ત મજાના છે ને ભાઈ 11:30 થઈ ગયા છે ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પહેલાં તો ગામમાં એક આંટો મારી આવ્યા અને અત્યારમાં છે ને ભાઈ મસ્ત મજાના ફ્રેશ થઈ આજ તો રજા હતી આપણે મસ્ત મજાની, અને મસ્ત મજાના જાગી કારના જાગી ગયા હતા અને અત્યારમાં પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજ છે ને ભાઈ આખા મરસાના ઓલા પટ્ટીના મરસાના છે ને ભજીયા બનાવવાના છે, આપણા ફેવરેટ છે. હમણાં તો ભજીયા બનાવ્યા નથી ને પટ્ટીના, એટલે આપણે બનાવવાના છે. અને મેથી ને એવું બધું કાંઈ લાવ્યો હતો એ તો તમને બધા વિડીયો જોયો હોય છે. જો મેડમ જો મેથીની
બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને જો હું તો મેથી કાપવા માંડી, કેમ કે થોડાક મેથ્યા ને થોડાક મરચાં. અને કાલનું જો એવું ને એવું છે ને તાજું તાજું જો
તાજું છે બધું, ચોમાસામાં બધું તાજું જ રહે કા. અને
તાજું ન રહી, મેં આ ઢાંકીને રાખ્યું હતું, નહીં તો લસાઈ જાય.
હા, એને ઢાંકીને રાખ્યું હતું નકર રસાઈ જાય. વાહ, જો મેથી ખૂટવા લાગુ ઘડીક હું થોડી ઘણી, એટલે છે ને મોડું થઈ ગયું છે બહુ. જો 11:30 જેવું થઈ ગયું છે અને મેં પાછો અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. એ હાટું કરી દીધો કારણ કે છે ને મેં ઓલા ભજીયા એ બનાવવાના છે અને પટ્ટીના મરસાનું છે ને મસ્ત મજાના પટ્ટી બનાવવાની છે, કાંઈ ઘટે નહીં.
તો કંઈક આ કરી દે તો
તમે બધા બનાવતા હોય તો કમેન્ટ કરજો ખાસ કરી. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આવા નવા વિડીયો તમને જોવા મળશે મસ્ત મજાના વિડીયો. તમને કેવા લાગે કમેન્ટ કરજો જરાક, કોઈ કમેન્ટ કરતું નથી. અને જેમ બને એમ વિડીયો શેર કરજો. ચશ્મા તમારે જોતા હોય તો મારી પાસે આવીને લઈ જજો કા.
લાઈક સબસ્ક્રાઈબ કરજે એમ કેવા આવે છે ભાઈ,
ચશ્મા તમારે જોતા હોય તો મારી પાસે આવી
લઈ જાય.
મેડમને નથી દેવાના, તમારે જોતા હોય તો લઈ જજો.
હા,
અને ભાઈ સાહેબ આજ છે ને થોડો થોડો તડકો છે અને થોડા થોડા વાદળા છે. આજ કદાચ વરસાદ આવવો હોય તો આવે, હમણાં તો આવ્યો નથી, આવે તો સારું, કારણ કે સવારમાં ઉકળાટ થતો હતો, અત્યારમાં પવન છે બહુ.
ઉકળાટ થતો હતો સવારમાં, પણ અત્યારે પવન આવી.
અને
અને આજ અમારે છે ગુરુવારનો કાપ.
ગુરુવારનો કાપ છે એટલે આજ છે ને વિડીયો છે ને લગભગ તો નેટ અહીંયા અમારે છે ને લાઇટ વહી જાય ને એટલે નેટ હાલે નહીં, એટલે વિડીયો છે ને 6 વાગે ચડાવવાનો છે. આજ ફાઇનલ થઈ ગયું કા.
હા, 6 ચડાવી દીધી.
6 વાગે ચડાવી દેવું, બીજું હું, કારણ કે આજ નેટ હાલે એમની, કારણ કે લાઇટ વહી ગઈ ને, આજ ગુરુવાર છે ને એટલે થોડોક પ્રોબ્લેમ રહે. વાઈફાઈ ઘરે છે પણ લાઇટ વિના કાંઈ હાલે નહીં, એટલે આપણે 6 વાગે ચડાવી દેવું. મોટો વિડીયો છે એ 6 વાગે ચડાવી દેવું અને આપણે શોર્ટ વિડીયો 6 વાગે ચડાવી છે, બે વિડીયો 6 વાગે. ચશ્મા તમને કેવા લાગે કમેન્ટ કરજો ને જરાક, ખાસ કરીને. મને તો મસ્તીના લાગે, તમને કેવા લાગ્યા? તું શું કહેશો ભાઈ? હે, શું કહેશો તું? તારું કહેવાનો મતલબ શું છે? કે
કે તો છે બિશાખા, લાઈક સબસ્ક્રાઈબ
કાક તો બોલ બોલ.
લાઈક કરો કે લાઈક કરો કે.
મેડમથી તમે બેસી ગયા છો એમને.
હા, જન બધું કાપવા માંડી છે.
જો ભાઈ મેથી છે, તમારા ગામમાં મળતી હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો. અમારે તો અમારે લેવા જવી પડે કા વીજપડી.
અમારા ગામમાં મળતી નથી, અમારે વીજળી
જો ભાઈ મેથી
થાય શિયાળામાં થાય, અત્યારે ન થાય. મેથી મેં વાવી હતી, બધી બળી ગઈ, ઈળું ખાઈ ગઈ.
બધી બળી નીળું ખાઈ ગઈ ના ભાઈ. જો કોથમરી ખૂટે છે અને ટમેટા અને મરચાં ભાઈ પટ્ટીના બનાવવાના છે.
ખૂટશે નહીં, કોથમરી ખાશે એ ભાઈ. જો
કોથમરી ખાય?
હા, જો
વાહ, હા
પાંદડા દોડી દોડી ખાય કોથમરી, એ તો સારું,
ટમેટા એ જો લેતો આવ્યો તો.
તેજ વધે આંખનું.
આ મરચાં તીખા છે હો, કમેન્ટ કરજો તીખા કોને ભાવે મરચાં.
તો કોથમરીનો ભાવ ઓલા ભાવ કેટલો છે ટમેટાનો પૂછ્યો?
કેટલા?
120ના કિલો.
120ના કિલો. તો ભાઈ કાંઈ નહીં, કન્ટેનર.
બના રહેજો, બપોરે વૈયા જો ભજીયા ખાવા.
હું શું કહેશો?
એ આગેથી જ બોલશે, પડખે આવશે ને તો નહીં બોલે.
તો કાંઈ નહીં ભાઈ, હાલો ઘડીક આ શું કહેવાય મેથીને એવું બધું કરાવવા લાગુ કામ થોડું ઘણું.
મોડું કામ કરાવવા.
કન્ટિન્યુઅર બ્લોકમાં બન્યા રહેજો. હાલ તો ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે જો ભજીયાનો ડોયો બનાવવાનો છે. કેટલો કેટલો મસાલો નાખ્યો કાં
હજી તો બધો મસાલો જ છે ને નાખીશ.
તો એ ભાઈ સારો થાય કાં.
હા, આ ભાઈ
જો આ બધો મસાલો નાખ્યો છે. હું શું નાખ્યું જરાક કહી દેતો.
લસણ, ડુંગળી, બટેકા, મરચાં, મેથી, ધાણા
તમે કેમ બનાવો બધા કમેન્ટ કરજો. હા
અમે તો એટલું નાખીને બનાવીએ. અને અજય માટે સ્પેશિયલ અહીંયા એમાં હજી બધું નાખવાનું બાકી છે.
હજી અડધું તો આપણું બાકી છે. જો સ્પેશિયલ ભાઈ આપણા પટ્ટીના ભાઈ જો ભજીયામાં આ બે તો જોવે જ તે.
અને ત્રીજું આય જોવે,
ભજીયામાં આ ત્રણ વસ્તુ જોવે, જો
ત્રીજું આય જોવે.
<laughs> એટલું જોવે. આ ભાઈને છે ને મોર ને મોર જ હોય, જે હોય એ જોતું જ હોય કા.
હા, અને હવે તમારે છે ને આ લીંબુ કાપવાના છે.
હાલો તો ભાઈ ફટાફટ લીંબુ કાપી નાખવાનું. હાલ છે ને ફાઇનલી આપણે ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે ને ગરમા ગરમ ખાતું જવાનું છે. શું કામ? કારણ કે 12 12:30 જેવું થઈ ગયું છે. જો કા
હા જો કુંભણિયા ભાવે ને જઈને એટલે કુંભણિયા બને છે.
જો ભાઈ કુંભણીયા પેલો આપણું ઘાણ નીકળશે અને પછી પટ્ટીના કા.
હા ને પછી પટ્ટીના ને ચટણી બની ગઈ છે જો.
જો આ ભાઈ ખાવા મળ્યા. જો ભાઈ કુંભણીયા પેલા કાઢશે. તમે કેવા બનાવો બધા ખાસ કરીને કમેન્ટ કરજો. મને કુંભણીયા ભાવે
અમારે બધા બનાવવાના હોય, કુંભણિયા હોય, પટ્ટીના હોય ને આખા ભજીયા હોય.
ભાઈ, ભજીયા બહુ ભાવે મને ભજીયાને. પહેલાં તો ખાસ તો આ પટ્ટીના કા
હા પટ્ટીના સ્પેશિયલ ભાવે ને ચટણી બની ગઈ છે આપણે.
ચટણી બની ગઈ છે આમે જોરી સાઈડમાં અને ગરમા ગરમ ભાઈ ખાતું જવાનું છે. તમારે બધાને ખાવા હોય તો હાલો, મસ્ત મજાના બની ગયા છે.
તો મંતુભાઈ તો ચાલુ કરી જ દીધું જો.
મંતુભાઈ ચાલુ કરી દીધું છે અને આપણે જો ફેવરેટ છે ભાઈ, જો કુંભણિયા કા
હા જો બની ગયા છે.
બની ગયા છે ને હવે છે ને બપોરે થઈ ગયા છે હારે, તો જમી લેવી.
સુગંધ મસ્ત આવે છે નહીં?
મેથી ને બેથી ને બધું નાખ્યું ને કમ્પ્લેટ મસ્ત મજાનું. કોકને બહુ ભાવે છે પણ એની કમેન્ટ કરશે, <laughs> તમે જોઈજો
જેને બહુ ભાવે છે ને કમેન્ટ કરી દે મને તો, અમને તો ખબર જ છે કોને ભાવે.
કોણ કમેન્ટ કરશે એ મને ખબર છે.
એ આવે પછી કહેવાની છે.
હા જ્યાં સુધી નહીં. તો હાલો ભાઈ મસ્ત મજાના ગરમા ગરમ છે ને આપણે પટ્ટીના છે ને ભાઈ ભાઈ અલગ જ કંઈક મજા છે, બહુ મજા આવે. હાલો તો એક ઘાણ બની ગયો છે, ખાઈ લઈએ.
ઓલો ભાઈ ગરમ ગરમ ખાઈ લે ની હો.
હાલો
હાલો
ચલો પટ્ટીના મરચાં આવી ગયા છે. હાલો ટેસ્ટિંગ કરવી. વાહ કઈ બધા નહીં બહુ જ ખા
બહુ તીખા લાગ્યા. પટ્ટી બન્યા કેમ?
મસા છે.
પણ તીખા લાગ્યા ને કાનમાં ધુવાડા નીકળવા માંડ્યા.
ધોળા નીકળી ગયા, સાહેબ પી લે. તાર ખાવા પટ્ટીના ખાવા પછી તને ખબર પડે.
હા એ ધુવાડા કાઢશે.
જો ભાઈ બહુ તીખા છે હો, સ્પેશિયલ આપણા.
હા અજયના સ્પેશિયલ તીખા.
પાસે કુંભણી ગાણ કાઢી નાખ્યો છે ભાઈ, અડધું તો ખાધું. જો પટ્ટીનો ગાણ ખાઈ ગયા અડધો. તાર ખાવો તીખા ભડકા ખાતો હાલે.
હું આગળ સાખીને હું સાખી.
તું ખોટી છે આવ, એટલે બધા તીખા નથી. આહુડા વહી જાય તો તીખા હોય. આને ખાવું ચાલે ભાઈ, દે ઉભર હાલ ખાતો.
ઓલા વરગ વગરનું દેજો.
હવે એને કયું ખાધું એ ખબર નથી. જો ખાય લે લે લે
ખા ખા સાસ પી લે હવે.
ખા દીધું છે તીખું ભાઈને.
જો ભાઈ ખાઈ લે થોડું ઘણું.
લો તીખું લાગ્યું ને, હવે નહીં ખાતો હો.
જો કેમ કરે છે તે એટલા તીખા છે ભાઈ. પેલી બપોરા બપોરા કરીને અમે 5 વાગે પાછો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ચા પાણી પી લીધા છે અને ભાઈ છે ને એક બે કોમેડી વીડિયો બનાવી નાખવી. મેડમ જો તૈયાર થાય, હા તૈયાર થવા પડી,
તો હું કરું, માથું ન વળવું જોઈએ.
માથું ન ઓળવું જોઈએ. અને આ ભાઈ જો ફોન જોવે છે અને આગળ સાટા થોડા થોડા આવ્યા હતા અને મેં કીધું લાય બ્લોગ ચાલુ કરી દો પાછો, તો બનાવી નાખી એક બે કોમેડી વીડિયો. કા 8:30 જેવું થઈ ગયું છે અને પાછો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે છે ને આપણે વીડિયો બહુ લાંબો થઈ જાય. અને ભાઈ 8:30 જેવું થઈ ગયું છે અને બપોરના આપણે ભજીયા પીડ્યા હતા ને એ અત્યારે ખાઈ લીધા છે, મસ્ત મજાના પીડ્યા હતા. ડોયો થોડો ઘણો રાખ્યો હતો તો અત્યારે પાછા ખાઈ લીધા. મેડમ હજી ખાય જ છે અને મંતુભાઈની બહાર રમે છે. અને શું કહેવાય કે આપણે વીડિયો બહુ લાંબો થઈ જાય ને એટલે વિડીયોને છે ને આપણે પૂર્ણ કરી નાખી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો સારી મસ્ત મજાની કમેન્ટ કરતા જજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પછી કાલે આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા હર હર મહાદેવ, જય મોગલમાં. સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય. સબસ્ક્રાઈબ હો, શેર પણ કરજો.